ઇઝરાયેલનું આયર્ન ડોમ અને એલર્ટ સિસ્ટમ રવિવારે ઈરાની મિસાઇલને રોકી શકી નહીં.
शहर के बीचों बीच रिहायशी इलाके में मिसाइल गिरी है।
ઈરાન પર અમેરિકાના હુમલા પછી સૌથી વધુ તબાહી ઇઝરાયેલના હાઇફા અને તેલ અવીવમાં જોવા મળી. અમે પરિસ્થિતિનો તાગ મેળવવા માટે ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યા.
इस वक्त मैं मौजूद हूँ इजराइल की पोर्ट सिटी हाइफा के सेंट्रल एरिया में, जिसे अदा इलाका कहा जाता है। पीछे आपको जो नज़ारे दिख रहे हैं, अब से कुछ घंटे पहले तकरीबन सुबह के आठ बजे ये ज़बरदस्त बैलिस्टिक मिसाइल ईरान की तरफ से लॉन्च किया गया है, जिसमें शहर के बीचों बीच रिहायशी इलाके में मिसाइल गिरी है।
ઇઝરાયેલમાં હોમ ફ્રન્ટ કમાન્ડ તેની એપ હુમલાથી રક્ષણ આપે છે. જ્યારે હુમલાની શક્યતા હોય ત્યારે તે સંદેશ મોકલે છે. આગામી ચેતવણી બોમ્બ શેલ્ટરમાં જવાની છે. પછી સાયરન વાગે છે. જ્યારે મિસાઇલ આવી રહી હોય છે ત્યારે ફોન વાઇબ્રેટ થાય છે. તેમાં સાયરન વાગે છે. એપમાં એક સંદેશ ઝબકે છે, તમારા વિસ્તારમાં રોકેટ અને મિસાઇલ ફાયર થઈ છે, સેફ હાઉસમાં જાઓ. તમારી પાસે દોઢ મિનિટ છે. પરંતુ આ વખતે એવું થયું નહીં. મિસાઇલ હાઇફાના મધ્ય વિસ્તારમાં રહેતા ગિલાન ચપિયાના ઘરથી ત્રીસ મીટર દૂર પડી. તેનો પરિવાર આઘાતમાં છે.
Ne- never that was the
blast એટલો જોરદાર હતો કે હું ડરથી કાંપવા લાગ્યો. હું ખૂબ ગભરાઈ ગયો છું. આ પહેલી વખત થયું છે. મિસાઇલ પડતા પહેલા સાયરન સિસ્ટમ કામ ન કરી. સાયરન દ્વારા સમયસર એલર્ટ ન આપવું અમારા માટે હેરાન કરી દેનારી વાત છે.
વિસ્ફોટ પછી અમે અહીં પહોંચ્યા. અમે
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.